આ રાણપુર રોડ જાય છે.
આ રાણપુર રોડ જાય છે સીધો સીધ. અહીંયાથી વાળો, એટલે આપણે સીધા ગામમાં જઈએ. આ ધંધુકાનું ફાટક આવ્યું. નહીં, કોઈ નહીં.
આ ગામમાં ચાર રસ્તા આવે છે.
આ હવે આ Dhandhuka ચાર રસ્તા આવી ગયા.
આ સર્કલ, અહીંથી આમ જાવ એટલે આવી બાજુ અમદાવાદ જવાય, ઓલી બાજુ ભાવનગર જવાય.
ભાવનગર ડાબી બાજુ, જમણી બાજુ.
સીધા સીધા જાવ એટલે ગામમાં આવે. આ દરવાજો, આ દરવાજો.
તમે મોઢું આખું હવે.
ભાવનગર સીધા આગળ જતા થોડુંક બસ સ્ટેન્ડ આવે. આ બસ સ્ટેન્ડ આમ રહ્યું.
તેરે
થોડીક આ ઉત્તરાયણના કારણે થોડીક ગામમાં ભીડ છે, જોઈ શકો.
જોઈ શકો છો કે ઉત્તરાયણના કારણે ભીડ છે બહુ.
પતંગ દોરીના દુકાનો.
આગળ આપણે પતંગ દોરીના, આપણે આગળ પતંગ દોરીના સ્ટોલ જોવા મળે છે.
આ જો આ ફુગ્ગા.
આ પતંગનો પહેલો સ્ટોલ.
આ બધા ખરીદી કરીને આવે છે છોકરાઓ. જો આ થોડી થોડી ભીડ બધે જોવા મળે છે ને.
જોવો.
ભીડ છે થોડી.
ભીડ જોવા મળે છે આપણને.
આગળ હજી વધારે આ ભીડ દેખાડ્યું આ બાજુ.
ભીડ પતંગ છે અહીંયા તો સારી સારી છે.
આ બાજુ હજી આ સાઈડે વધારે છે સ્ટોલ.
ઓ ગુજરાત અને નૂરમાં તો બહુ બહુ ભીડ દેખાવા છે.
આ જો કેટલી ભીડ છે, વેરાયટી બહુ જ નીકળે છે. આ બાજુ હજી આગળ જતા હજી શેરડી.
આગળ જતા આપણે શેરડીનો ભાવ પૂછીએ.
ભાવ શેરડી બતાવીએ.
શેરડીનો ભાવ પૂછીએ અને શેરડી દેખાડીએ.
આ દુકાનો આગળ હજી આગળ પતંગના સ્ટોલ આવી ગયા છે.
પતંગના સ્ટોલ આવી રહ્યા છે પાછા. હરખો જ ઉતારે છે.
ધીમે ધીમે
આ પતંગના સ્ટોલ છે.
ઉતરાયણ.
ઉત્તરાયણનો બહુ ભીડનો માહોલ છે. આ શેરડી આવી ચૂકી છે. જો આ શેરડીના જથ્થે જથ્થા.
છૂટા તને જથ્થાબંધ.
જથ્થાબંધ શેરડી, શેરડી, શેરડી.
આ બાજુ લારીઓ પણ બધું જોવા મળે તમને બે બાજુ.
બધી બાજુ સ્ટોલ તમને જોવા મળે છે. Dhandhuka police station તમે જોઈ શકો છો.
આગળ જતા શાક માર્કેટ આવે. આ બાજુ પણ શેરડી વેચે છે.
જથ્થે જથ્થાબંધ શેરડીના જોઈ શકો છો. શાક માર્કેટ આવી ચૂકી છે ધંધુકાની.
આથી ચાલુ કર્યું શાક માર્કેટમાં.
હવે શાક માર્કેટમાં આપણે નીકળી રહ્યા છીએ.
અવાડા ચોકમાં જવું હે. અવાડા ચોકમાં શાકમાં આ ભીડ જોવા રોડ પર આ બધી, હા, આ બધી ઘરાકી ભીડ છે બધી. જે આ બાજુ શેરડીનો શેરડી છે, બોરા, આ ચણાની સિઝન છે, ચણા છે. આ સીધા જ આવી અવાડા ચોકમાં.
બહુ ભીડ દેખાય છે.
આ બાજુ થોડીક ઓછી ભીડ છે. વેપાર થાય.
શેરડીનો હોલસેલ વેપાર અહીંયા થાય છે. આપણે
હોલસેલના વેપારી છે.
શેરડી શેરડી દેખાય છે આપણને. અવાડા ચોક આવી ગયા છે, હનુમાન અવાડા ચોક, ગોપી પતંગ ભંડાર.
આગળ જો. અહીંયાથી આમ સીધું બતાવી, મામાનો ખીચડો આવી ગયો.
મામાનો ખીજડો.
હવે આ બાજુ મહાવીર નાસ્તા આવું સેન્ટર.
મહાવીર નાસ્તા હાઉસ.
આ ખમણ, ધંધુકાનું પ્રખ્યાત ખમણ.
ધંધુકાનો પ્રખ્યાત ખમણવાળા નાનાભાઈ.
ખમણવાળા સમોસા.
નાનાભાઈ ખમણવાળા, મહાવીર નાસ્તા ગૃહ.
અવાડા ચોક કહેવાય. હવે ચોક.